જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સૈયદ ઢોલરશાહ બાપાનો ઉર્સ કોમી એકતા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલા આસ્તનાએ બુઝરુગાને દિન આરીફે હક વલીએ બા કરામત સૈયદ ઢોલરશાહ પીરનો પંદરમો ઉર્સ મનાવવામાં આવ્યો. આજ રોજ બાનુવાની દરગાહેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ બપોરના બે કલાકે ચાદર મુબારકનો જુલુસ કાઢવામાં આવ્યો અને ગામના મુખ્ય માર્ગોથી દરગાહ શરીફ સુધી પહોંચ્યા, જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા તમામ સુન્ની મુસ્લિમ સમાજના વડીલો, યુવાનો મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી. દરગાહમાં કુલ ફૂલ અને ચાદર ચડાવ્યા બાદ તમામ સુન્નીઓની હાજરીમાં પૂરા વિશ્વ માટે અમન અને શાંતિની દુઆ કરવામાં આવી. ત્યારબાદ વાડી વિસ્તારમાં આવેલ નદી કિનારે દરગાહના ગ્રાઉન્ડમાં સાંજના સાડા ચાર કલાકે નાઝ શરીફ તથા તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને પ્રોગ્રામ બાદ આમ નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં સાદાતે કિરામ, ઉલમાએ કિરામે હાજરી આપી હતી. ડોલરશાહ પીર કમિટી ટીંબી દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો. Reporter Mukesh Dabhi, City Gold News, Jafrabad.
ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ. ટીંબી ગામના અંદર હિન્દુ મુસ્લિમના પ્રતીક એવા ઢોલરસા પીર દાદાનું ઉરસ હર સાલની જેમ શાનો સુકતે ઉજવવામાં આવ્યું છે. આ ઉરસના અંદર સાનો ન્યાઝનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે એના માટે સારી નાતખા અને તકરીરનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો. એના અંદર દુઆ કરવામાં આવી કે જે અત્યારે માહોલ જે છે, હિન્દુ મુસ્લિમનો માહોલ જળવાઈ રહે તેના માટે પણ સારી વાત કરવામાં આવી છે અને હર સાલ પણ આવી રીતે જ આ ઢોલરસા પીર દાદાનો ઉરસ મનાવવામાં આવશે.